હા, યુટ્યુબની ફેમિલી, કેમ છો? મજા મજામાં હશો? તો બધાને હેપી દિવાળી. તો આપણે આજ ફોડશું સિંદરી બમ. તો જોજો કેવી રીતના ફોડીએ છીએ, બના રહેજો બ્લોકમાં. એક આપણે નવો એક ટ્રેન બનાવ્યો છે. આમ તવી છે, તવીમાં આપણે આ એક સિંદરી બમ બોલ, તવીમાં આપણે એક સિંદરી બમ ફોડશું. આ જો મિત્રો, સિંદરી બમ ફોડશું એટલે આ તવીનો કેવો, આ સિંદરી બમનો કેવો તાકાત છે તો આપણે જાણીશું. તો આ સિંદરી બમ એવો ખતરનાક છે, તો આ તવીની શું હાલત થાય છે તો આપણે જોશું. તો બના રહેજો આ બ્લોકમાં. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ આ સિંદરી બમ ફોડવાનું, એ પાછો આ તવીમાં. ફાઇનલી આપણે આ ડિવાઈડ થોડી કાઢી લેશું. થોડી કાઢી લીધી છે. આ એક સિંદરી બમ આપણે ફોડશું, કેવો છે આગળ તો આપણે આ બ્લોકમાં બના રહેજો. ફાઇનલી આપણે ફટાકડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જાશું અને આ તવીને સેટ કરવા. તો આ સિંદરી બમ તૈયાર કરી નાખ્યો છે અને આપણે આ તવી લઈ છીએ. તવીમાં આપણે સિંદરી બમ ફોડવાનો છે. તો ખેતરમાં જાશું, અહીંયા આપણો ખપ્પા છે એટલે કદાચ ઉડે એટલે ધકવાની શક્યતા છે, એટલે આપણે આ સેંદ્રી બમ લઈને ખેતરમાં જાશું. તો ચલો. થોડા કદમ આપણે આગળ ચલીએ છીએ, આપણું ખેતર આવી ગયું છે. અહીંયા નનકા છોકરા ઘણા બધા ફટાકડા ફોડ્યા છે. આપણે યાર મોટા માણસો યાર સેંદ્રી બમ ફોડશું, એ પણ આ સીધ તપેલીમાં. ચલો બતાવીએ. ફાઇનલી આપણે બમ અહીંયા રાખી દીધો છે, સિંદરી બમ. તો એનો નજારો આપણે જોવા મળશે ટૂંક સમયમાં. જો મિત્રો, અહીંયા બમ રાખ્યો છે સિંદરી, એના માટે આપણે તપેલી રાખશું. એક જ મિનિટ ખાલી, આ પેલા એને ધખાવી નાખી, ધખાવીને ડાયરેક્ટ આપણે આને આમાં નાખી દઈએ. ये क्या हो रहा, धक्या नहीं है, रुक जाओ भाई, नहीं तो ये मेरी जान। हाँ भाई साहब।
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
अरे भाई, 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 भाई।
बैगन।
Tecnologia. Tecnologia. Tecnologia.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
अरे भाई, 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 भाई।
बैगन।
Tecnologia.